વલસાડ જિલ્લામાં સિઝનનો સર્વાધિક વરસાદ જોવા મળ્યો તેવામાં વલસાડ જિલ્લામાં ભારે વરસાદ બાદ રસ્તાઓની હાલત બિસ્માર જોવા મળી રહી છે. વલસાડ નગરપાલિકા વિસ્તારમાં આવેલા રોડ લગભગ તમામ મુખ્ય રસ્તાઓ પર મોટા ખાડા જોવા મળી રહ્યા છે. આથી વાહન ચાલકો તો ઠીક, રાહદારીઓએ પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદ વખતે ખાડાઓમાં પાણી ભરાઈ જતું હોવાથી ખાડા નહીં દેખાતા હોવાથી છાશવારે નાના મોટા અકસ્માતોની ઘટના બનતી રહે છે. રસ્તાઓનું રિપેરિંગ થાય તે માટે કોંગ્રેસ વલસાડમાં અનોખો વિરોધ કર્યો. વાપીમાં કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ દ્વારા રસ્તા પર પડેલા ખાડાની પૂજા કરવામાં આવી. તેવામાં તાત્કાલિક ખાડા પૂરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની કોંગ્રેસે ચીમકી પણ ઉચ્ચારી છે.
નગરપાલિકાના 11 11 વોર્ડમાં દરેક વિસ્તારમાં એટલા બધા ખાડાઓ થઈ ગયા છે અને આ ખાડાનું મતલબ આજે અમે મતલબ આવેદનપત્ર આપી અને ખાડા દેવતાનું પૂજન કરવામાં આવ્યું, કારણ કે ખાડાને લીધે કઈ કેટલાનો જીવ જાય છે, ખાડાના લીધે કઈ કેટલા મતલબમાં એમના જે તબિયત બગડે છે, ખાડાના લીધે મતલબ કઈ કેટલાની કમર તૂટી ગઈ છે.
નગરપાલિકાની જવાબદારી છે, નગરપાલિકા આ જવાબદારીને પૂરી કરવા જોઈએ. જેમ કે સ્કૂલ લોકો, છોકરા લોકોને સ્કૂલ જવામાં બી ઘણું લેટ થાય છે, તો એ લોકોને બી માનસિક ત્રાસ મળી રહ્યો છે. એટલે આ વારંવાર રજૂઆત કરવા કરતાં એ લોકો એક વારનું કેમ કામ નથી કરતા? શું કામ? અમને તો એવું લાગે છે કે આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ને કામ બરાબર ઢંગથી થઈ નહીં રહ્યું છે, એટલે આ બધું થઈ રહ્યું છે. નગરપાલિકાના 11 11 વોર્ડમાં આ રીતનો પ્રોબ્લેમ છે. દર વર્ષે પ્રોબ્લેમ આવતો જ છે ને દર વખતે રજૂઆત કરવા પડે, દર મહિને રજૂઆત કરવા, દર અઠવાડિયે રજૂઆત કરવા પડે, તો એ લોકોની આંખ નથી ખુલતી. આ અકસ્માત થાય છે, લોકોની જાન જાય છે, એ લોકોને ખબર નથી પડતી.